વીરાયા તો લીલુડી વન રાયું કેરી જોને પારે વળી. વીરાયા તો લીલુડી વન રાયું કેરી જોને પારે વળી. દીધી એને અજાણે પરદેશ, એનું કોણ હશે? દીધી એને અજાણે પરદેશ, એનું કોણ હશે? આ સમુભાઈ બ્રહ્મા આરતી ઉતારે. આ ઈ દ્વારકાધીશ છે જેની આરતી બ્રહ્મા ઉતારતા હોય. બારોટજી લખે છે, હા, બ્રહ્મા આરતી ઉતારે તાતો ઝાલરા જનન યન ધનન નગારા ગાજે દ્વારકારા ધામ. ઈ હાથ પડે ઝાલરું વાગતી હોય દ્વારકાના પાદરમાં, અને ભગવાન બ્રહ્મા વિષ્ણુ અને મહેશ જેને કહી શકાય સૃષ્ટિનું સર્જન કરવા વાળો, ઈ દ્વારકાધીશની આરતી ઉતારે. તેથી લાધા બારોટ લખે છે, કેવું લાગે છે ઈ ગોમતીના કાંઠે બ્રહ્મા આરતી ઉતારે ત્યાં તો ઝાલરા જણને યન ધનન નગારા ગાજે દ્વારકારા ધામ, ત્યાં તો ધનન નગારા ગાજે દ્વારકારા ધામ. હમણાં મને કોકે કીધું કે મોરે મોરો એટલે શું એકચ્યુઅલી? મેં કીધું મોરે મોરો એટલે આમ સામે સામું આવી જવું, કોઈના ઠાઠામાં નહીં, સામે સામું આવી જાય ને મોરે મોરો કે. એટલે મને ફરમાઈશ હમણાં કહેતા મને કે તમે ફરમાઈશ બોલો, ફરમાઈશ બોલો. મેં કીધું એક ડાયરામાં બરાબર છે, પછી ડાયરે ડાયરે બોલવું વ્યાજબી વાત નથી. એ તો સમય આવે તેથી ખબર પડે, બાકી સમય વગર કાંઈ ન થાય યાર.
ભાઈ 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 સમુદ્ર તારા ભીરડા મીઠા, સમુદ્ર ખારા ભૂગવે હામા, એમાં પાપિયા પારે જાય રે, એમાં પાપિયા પારે જાય, ખારા જળ ભીરડા મીઠા, એ ખારા જળ ભીરડા મીઠા.
આટલા બધા ભાવથી તમે ઘોળ કરો છો, આટલી બધી સંખ્યામાં નામી અનામી બધાય મહેમાનો આયા, ત્યારે આપણને એવું લાગે કે કલુભા જીવી ગયા છે દુનિયામાં. દુનિયા એમ કે કલુભાની હાજરી નથી, પણ હું તો એમ કહું છું કે ચેતના જ્યાં છે દિવ્ય ચેતના, આવો સરસ મજાનો પ્રવેશદ્વાર જેમના નામથી આયા. બેટો બાપ તણે જો ચીલે નો ચાલે, જેના બાપે હારા કામ કર્યા હોય અને એનો દીકરો હારું કામ ન કરે એવું બને ખરા? બેટો બાપ તણે જો ચીલે નો ચાલે તો તો જનની કાઉ જણા એનું વરવું લાગે વેરડા. એકવાર દિલીપસિંહને જોરદાર તાળીઓથી વધાવી લ્યો. જે કામ બાપના અધૂરા જે દીકરા પૂરા કરે એનું નામ દીકરો છે યાર.
એ કે મોર પીસના માલિકને ટહુકાની થોડી તાણ હોય. મેં કીધું એ સાચું યાર, મોર પીસનો માલિક હોય ને ગોપીઓનું થોડી તાણ હોય. એનો કહેવાનો ભાવાર્થ ઈ થતો હતો મોર પીસના માલિકને ટહુકાની તાણ ન હોય. પણ હું ઘણી વાર આ યુવાનો માટે ગાઉં છું યાર. અપમાન થાય ને પછી સફળતાની શરૂઆતના પગથિયાના મંડાણ ચાલુ થાય છે. અપમાન વગર સફળતા ન મળે, યાદ રાખજો. અપમાન પેલું થવું પડે. જેના જેના અપમાન બન્યા છે, જેના અપમાન થયા છે, મેણું કોઈને મારીએ નહીં, આ તો મેણું માથાનો ઘા. જેટલા જેટલા શિખર ઉપર બેઠા છે ને એ નામ સાથે રાજુભાઈ તમને કહી દઉં કે એ ઠોકરું ખાઈ ખાઈ મેણાના ઘા સહન કરી કરી અને પછી શિખર ઉપર પૂગ્યા છે. સાહેબ, ત્યાં સુધી પુગાઈને અપમાન સહન કરી શકે ને એ જ એક દિવસ દુનિયામાં જીતને હાસિલ કરી શકે. અપમાન ત્રેવડ હોય સહન કરવાની તો. રાઈ રણ છોડ માખણ સોર તારો ગલીએ ગલીએ ચોર, દુનિયાનો દાતાર બની તું કેમ થયો શોક ઠોર? એ ઠાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. થી નવ વાગે ગોપી હુડારાસ એકાવન હજાર બહેનો એમાં નામ નોંધાવી ગયા છે. એટલે એકવાર જોરદાર તાળીઓથી વધાવી લો કે એકાવન હજાર દીકરીઓ આ હુડારાસમાં ભાગ લઈ અને પ્રમુખ હીરાભાઈ ચાવડા સુરત. તો આપણે એવી પ્રાર્થના કરીએ કે એવો રાસા પાદરમાં રચાય કે ભગવાન દ્વારકા વાળાને ઈસુ બાપુને નજર નાખવી પડે બાવળિયાળીના પાદરમાં, એવો રાસ રચાય અને એની વર્લ્ડમાં નોંધ લેવાય. ગેમરભાઈ તો એવા ભુવા છે યાર, બોલે થાય. મોગલમાના માંડવામાં મને દૂધે કીધેલું, મન કે હેલિકોપ્ટર ઉતરે જ માનજો કે આ ગેમરની માં બોલી છે, જગદંબા બોલી છે આયો. એટલે હવે રાહે શું માની કૃપા થાય તો ગણતરી છે ખરી, વેલ મોડી જો દયા થાય તો. પણ પ્રેમના ગીતો તો દુનિયા બધી ગાય, પ્રેમની સાથે સાથે જેને એવા ગીતો એવા ભજનો ગાયા છે, એવો મારો જિજ્ઞેશ કવિરાજ મારો બારોટ આવે છે. ભાઈ બંધીને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લો યાર. અરે આકલો તો કરો જીગા માટે યાર. આ જીગો નહીં હોય તો પાછા રિહામણા મનામણા કરશે કોણ? એટલે એકવાર જિજ્ઞેશભાઈ બારોટને જોરદાર તાળીઓથી વધાવી લેજો. વિષ્ણુભાઈ સાહેબ, તમારી હાજરી ન હોય કોઈ આવીને એમ ક્યાંક મોજાતા નહીં. ઈ જેલમાં છો, હું તો બહાર બેઠો છું ને, જીગો બોલી શકે, બીજાની તેવડ થોડી છે યાર. હા, આઈથી બોલું છું, રૂડું લગાડવા નહીં. હું જીગો તો છું ને બહાર. બાકી પોતાના પગ ઉપર ઊભા થાય તો મર્દના દીકરા કહેવાય યાર. કોકના નામ વટાવીને એકચ્યુઅલી આમ છે, એકચ્યુઅલી આમ છે, આવા જો મોરે મોરો માતાજી ધારી હશે થશે યાર. પણ વાત વ્યવહારની હોય તો સાંભળી લીજો, ઘણાય મથે છે. એટલે અમુક હું ઘણી વાર કહું છું કે આ ભેંસના પેટના ફોલોવર્સ વધારવા હાટું ક્યાં પ્લેન હારે આડા ફરે છે. જોજો યાર, જોજો, જગદંબા તમારી લાજ રાખે, ઝપટે સડતા નહીં. આ તો સમય બળવાન છે, ક્યાંક સમય ઝુકાવતો હોય છે યાર.
પણ આવેલો આમ સિટીના નામ મોટા હોય લેવું નહીં માનવાનું કે બધા સુખી જ હોય હો. આ ક્યાં રહ્યો છો તો બોમ્બે. બોમ્બે ક્યાં રહેતા હોય કોક દીક જઈને જોઈ લેજો. સાલીમાં રહેતા હોય, માલિકો સાયકલ હાલે એવું ન હોય. અને આ આવે એટલે ઇન બિન મારીને એકચ્યુઅલી બોમ્બે રહી છીએ અમે. અરે વાંધો નહીં, તમે બોમ્બે રહેતા હોય તો પણ થોડોક પવન તો ઓછો કરો યાર.
વારી દઉં યાર. આમ તો બધાય ડાયરામાં બોલ્યો છું, આજ પણ કહી દઉં તમારા પડકારા માટે respect to from the bottom of my heart યાર. Your love is more important than money. તમારો પ્રેમ જે છે આ યાર રઘુવંશી સમાજ. બેસી જાઓ, બેસી જાઓ યાર, બેસી જાઓ, હજી તો નંબર પડે છે, ફિલ્મ બાકી છે યાર. આ બધાને વિનંતી કે બેસી જાવ એટલે પાછળ બેઠા એ બધાને આપણો ડાયરો સાંભળવા મળે. તમે તો સમજદાર છો યાર. અને તેજીને ટકોરો કરવાનો હોય, ડફણા તો ગધેડાને મારવાના હોય યાર. એટલે બધાને વિનંતી, આવો આ રાજકોટનું પાદર રંગીલું રાજકોટ છે યાર. અને આવો તમારો હાકલો, તમારો પડકારો, તમારી દાદ રઘુવંશી સમાજ આ બધા છે આટલી મોટી સંખ્યામાં. વીર દાદા જસરાજ તુર ત્રાસા બજે ઘોર નોબત ગડે, જન્મભૂમિ કોઈ દુશ્મન દબાવે તેથી જંગ જાહિર કરે. અરે મર્દ મેદાનમાં ધૂંધદળ ન્યા તો ધૂણી દખાવે, તેથી રણતણા રાગની કાળ હાંકલ પડે, બાંધવા કાજ ભડિયા ભૂલાવે. આવો એક મરદા મરદ ઇતિ.
હા, ઘણા એના મા બાપ બિચારા પાંગત વગરની ખાટલામાં હોતા હોય, મારા દીકરા એમ કે અમે એકચ્યુઅલી ગોવા જાય છે. હા, ગોવા તમારા બાપુનું હરામણું કરાવવું છે, ગોવા જવું છે. હા, ત્યાંથી પાછા સેલ્ફી મોકલો. હવે આ ફોન એવા નીકળ્યા છે ભાઈ, હા છેતરી દેશ હકીકત મારા આમ બસ. હા, એટલા બધા કેમેરા વ્હાઈટ થઈ ગયા ને ઇન્સ્ટાગ્રામ ઉપર સોદો થાય ભાઈ. એટલે એકચ્યુઅલી આ ઇન્સ્ટાગ્રામ ઉપર હવે તો આ બધી કેવી સિસ્ટમો નીકળી મને તો કઈ ખબર નથી પડતી, પણ ઇન્સ્ટાગ્રામ ઉપર આમ ફોટો આમ ટાક દઈને નીકળી જાય અને સીધે સીધો આકાશ માર્ગે રવાના થાય ભાઈ. આ બાજુ એકચ્યુઅલી ફોટો સામેવાળાને મળે, કોને મળે તો આપને ખબર છે. હા, એટલે એમને એમ થઈ જાય કે ઓહો ઇન્દ્રના અપ્સરા મળી ગયા. હા, અને પછી એકચ્યુઅલી રૂબરૂ જયારે મુલાકાત એકચ્યુઅલી થાય તો ખબર પડે કે તમે અમારી યારે એકચ્યુઅલી ડગો કર્યો ભાઈ, કુવામાં ઉતારીને વરત વાટી લીધા ભાઈ. હા, પછી એ અડધી બે કલાક સુધી બે બે પાંચ દી એ ભૂખ્યા રહ્યો, ખાઈ નહીં. અમે પંચર પડશે તો હાથે જેક મારી લઈશું, તમારી કઈ જરૂર નથી અમારે, પણ ભાઈબંધ મરદ રાખજો ભેળો. રાતે બાર વાગે ફોન કરો અને એટલું બોલે કે લોકેશન નાખી દે. પછી તમે બાર વાગે ફોન કરો ને મારા મમ્મી સૂતા છે લે. હવે તારા મમ્મી જાગે તા તમારા ભાભરમાં કોકે ભડાકા કરી નો નાખ્યા હોય યાર.
એમ નહીં સાહેબ, હરિયલ ઘરે ન હોય જેના ફળિયા કુંજર ફરે, પણ જેને વયની વાટું ન હોય ઈ તો કેહર બચાને કાગડા, એને વયની વાટું ન હોય. મેં કીધું વરરાજો બને ને પરણવા જાતો હોય, ગઢવી સાહેબ, એ વરરાજો પરણવા જાય અને એના ખંભે તરવાર હોય, જે પણ સમાજના નિયમ હોય પ્રમાણે, તો મર્દ વરરાજો હોય ને પરણવા જાતો હોય તો રૂડો લાગે. બાયલા કોઈથી બારવટા ન કરી શકે. મર્દ વરરાજો હોય, ભલે ગરીબ ઘરનો છોકરો હોય, પણ મર્દ માણા હોય, જેની આંખમાં તમને હરમિયા રમતા દેખાતા હોય, એને પોખવા વાળી માંડવાની દીકરીઓ બેન હોય ને એને રૂડો વરરાજો લાગે. પણ બાયલો પરણવા જાતો હોય તો રૂડો ન લાગે.
अगर डूब गए तो किनारों से कहना अलविदा हमें, अगर हम डूब गए तो किनारों से कहना अलविदा हमें, मगर उभर गए तो यकीन मानो सारा समंदर समेट लेंगे। હવે હા પડજો, जुस्तजू ये तमन्ना फिर हमें ठिकाने ले आई, चले जिस राह पे हमें फिर मेखाने ले आई। जुस्तजू ये तमन्ना फिर हमें ठिकाने ले आई, चले जिस राह पे हमें फिर मेखाने ले आई। गलती मेरी भी थी, खता तुझ में भी थी, हम तो पहले जल चुके थे जब यार તું આગ લગાને આવી. હવે હળગાવાની જરૂર નથી યાર, અમે તો તારી યાદમાં જીવતા હળગી ગયા હતા, હવે શું હળગાવાથી ફાયદો યાર. અને હવે હા પણ જો તમારા માટે આ ગાઉં છું.
પંકજ મામાની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ટાટા.